વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા અધર્મના માર્ગથી કમાયેલી લક્ષ્મી થોડા વર્ષ પછી વિદાય થાય છે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો પદ્મપુરાણની અંદર એક કથા આવે છે કે દેવતાઓ અને અસુરો અમૃતની પ્રાપ્તિને અર્થે ક્ષીરસાગરનું મંથન કરતા હતા. ત્યારે બધા રત્ન ભેગા લક્ષ્મીજી પણ એ ક્ષીરસાગરમાંથી પ્રગટ થાય છે. લક્ષ્મીજી બે રૂપે પ્રગટ થાય છે. સર્વપ્રથમ લક્ષ્મીજી પ્રગટ થયા તે અલક્ષ્મી હતા, જેના વસ્ત્ર અતિશય શ્યામ હતા અને એઓ ઘુવડ પર બેઠેલા હતા. અને બીજા લક્ષ્મીજી પ્રગટ થયા એ કમળ પર બેસીને પ્રગટ થયા હતા અને એના વસ્ત્ર રક્ત હતા અને એઓનું મુખ પણ અતિશય સૌમ્ય હતું. અલક્ષ્મીને દેવતાઓએ ત્યાગ કરી દીધા છે અને એ અલક્ષ્મી અસુરોની પાસે જઈને રહ્યા છે અને અસુરોએ એઓને ગ્રહણ કરેલા છે. જ્યારે લક્ષ્મીજી જેઓ કમળ પર બેસીને પ્રગટ થયા હતા એને દેવતાઓએ ગ્રહણ કરી દીધા છે. એટલે કે એ લક્ષ્મી શ્રીમન નારાયણ ભગવાનનો આશ્રય કરીને રહે છે અને શ્રીમન નારાયણ ભગવાન સમસ્ત દેવતાઓમાં સર્વોત્તમ છે. અલક્ષ્મી જે અસુરોનો આશ્રય કરીને રહ્યા છે એ અસુરોની પાસે બહુ શીઘ્રતાથી આવેલા છે અને એને લઈને અસુર લોકો ખૂબ ધન ધાન્યથી સંપન્ન થઈ ગયા છે. પરંતુ એઓ જ્યારે અસુરોની વિદાય લે છે ત્યારે અસુરોની પાસે જે પણ કંઈક ધન સંપત્તિ હતી, અર્થાત કે એ લક્ષ્મીજીની પ્રાપ્તિ થઈ એ પહેલા પણ એ લોકો પાસે જે પણ કંઈક ધન સંપત્તિ હતી એ લઈને એ અલક્ષ્મી જતા રહી છે.
કહેવાનું તાત્પર્ય એ છે કે અધર્મના માર્ગથી પ્રાપ્ત કરેલી લક્ષ્મી એ અલક્ષ્મી છે. એ મનુષ્યની પાસે બહુ શીઘ્રતાથી આવે છે, પરંતુ જ્યારે એ જાય છે ને ત્યારે એ અલક્ષ્મી આવતા પહેલા મનુષ્યની પાસે જે પણ કંઈક થોડું ઘણું ધન હોય ને એ પણ એ લઈને ચાલ્યા જાય છે. અને કમળ પર બેઠેલા લક્ષ્મીજી એ જ્યારે મનુષ્યની પાસે આવે છે ત્યારે ધીરે ધીરે આવે છે, કારણ કે ધર્મના માર્ગનો આશ્રય લઈ જે પણ કોઈક મનુષ્ય લક્ષ્મીનું ઉપાર્જન કરે છે એની પાસે લક્ષ્મીજી ધીરે ધીરે આવે છે અને કાયમને માટે એ મનુષ્યની પાસે સ્થિર રહી જાય છે. એને તો સુખી કરે જ છે, એના પુત્રો છે, પૌત્ર છે, એ બધાને પણ એ સુખી કરતા જાય છે. જ્યારે અલક્ષ્મી જે ઘુવડ પર બેસીને આવેલા હોય છે એ આવે છે તો શીઘ્રતાથી, પરંતુ એ આવે છે ત્યારે પણ એ અધર્મના માર્ગથી પ્રાપ્ત કરાયેલું ધન અર્થાત કે લક્ષ્મીજી મનુષ્યને ક્યારેય પણ શાંતિ નથી આપતી. એનું એ ધન ધર્મ કાર્યની અંદર ક્યારેય પણ ઉપયોગની અંદર લેવાતું જ નથી. હંમેશા એનું ધન અધર્મ કાર્યની અંદર જ ઉપયોગમાં લેવાય છે. એ અલક્ષ્મીને લઈને મનુષ્ય વિભિન્ન પ્રકારના વ્યસનોની અંદર ફસાઈ જાય છે અને પોતાનો વિનાશ નોતરે છે. એવી એ લક્ષ્મી મનુષ્યને પાસે કેવલ ને કેવલ 10થી 12 વર્ષ પર્યંત જ સ્થિર રહે છે. આ સંદર્ભમાં આચાર્ય ચાણક્ય ચાણક્ય નીતિ 15મા અધ્યાયના છઠ્ઠા શ્લોકની અંદર કહે છે કે અન્યાય ઉપાર્જિતમ દ્રવ્યમ દશ વર્ષાણી તિષ્ઠતિ પ્રાપ્તે ચૈકાદશે વર્ષે સમૂલમ તદ વિનશ્યતિ. અર્થાત કે અન્યાય થકી મેળવેલું ધન વધુમાં વધુ 10 વર્ષ સુધી વ્યક્તિની પાસે રહે છે. 11મા વર્ષની શરૂઆતમાં જ વ્યાજ અને મૂડી સાથે તે નાશ પામી જાય છે, જેનું દ્રષ્ટાંત દુર્યોધન છે. દુર્યોધનની પાસે જે ધન હતું એ અન્યાયથી ઉપાર્જિત કરેલું હતું. દુર્યોધન રાજસૂય યજ્ઞ વખતે યુધિષ્ઠિર મહારાજના યજ્ઞમાં જાય છે અને યુધિષ્ઠિર આદિક પાંડવોની જાહો જલાલી જોઈ એ મનોમન બળી ઉઠે છે કે આપણે પાંડવોને તો ખાંડવ વનનું રાજ્ય આપેલું હતું અને એ લોકોએ ખાંડવ વનમાંથી ઇન્દ્રપ્રસ્થ બનાવી દીધું અને સંપૂર્ણ ધરાતલ પર દિગ્વિજય કરી એવો ચક્રવર્તી સમ્રાટ થઈ ગયા. દુર્યોધન એમનું ઐશ્વર્ય જોઈને મનોમન એટલો બધો બળવા લાગે છે કે એણે અન્ન જળ પણ ત્યાગ કરી દીધો. જ્યારે શકુની છે, ધૃતરાષ્ટ્ર છે, અંગરાજ કર્ણ છે, એ આવીને એને સમજાવે છે અને એને કહે છે કે તારી ચિંતાનું શું કારણ છે? ત્યારે દુર્યોધન કહે છે કે પાંડવોનું ઐશ્વર્ય જોઈને હું મનોમન અતિશય દુઃખી થાઉં છું. જો મને એ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય, અર્થાત કે પાંડવોનું ધન મને મળે, તો જ મારી પીડા દૂર થાય એમ છે. હવે પાંડવોની સાથે શસ્ત્ર ધારણ કરીને યુદ્ધ કરવા તો જવાય એમ હતું નહીં, કારણ કે પાંડવોના સહાયક એટલા બધા હતા. એટલે દુર્યોધન અને શકુની યુધિષ્ઠિર મહારાજને દ્યુતનું નિમંત્રણ આપે છે. હવે ક્ષત્રિયોનો ધર્મ એવો છે કે જે પણ કોઈક વ્યક્તિ ક્ષત્રિયને યુદ્ધ અને દ્યુતની ચુનૌતી આપે તો ક્ષત્રિય એ ચુનૌતી ક્યારેય પણ પાછી મોકલતો નથી. યુધિષ્ઠિર મહારાજને દુર્યોધને દ્યુત રમવાનું આમંત્રણ આપેલું છે અને યુધિષ્ઠિર મહારાજ અને બધા જ પાંડવો દ્યુત રમવાને અર્થે હસ્તિનાપુર જાય છે. અને યુધિષ્ઠિર મહારાજ ધૃતરાષ્ટ્રના કહેવાથી દ્યુત રમવા માટે બેસે છે અને એક પછી એક પછી એક પછી એક બધા જ દાવ હારી જાય છે. પોતાનું રાજ્ય હારી જાય છે, પોતાના ભાઈઓને હારી જાય છે, પોતાની જાતને હારી જાય છે, પોતાની ભાર્યાને પણ હારી જાય છે. અને દ્યુતમાં થયેલા કરાર અનુસાર યુધિષ્ઠિર મહારાજે 12 વર્ષ વનવાસ અને 1 વર્ષ અજ્ઞાતવાસની અંદર વિતાવવાનું હોય છે. દુર્યોધન પાસે પાંડવોનું સમસ્ત ઐશ્વર્ય આવી ગયું છે, પરંતુ એ ઐશ્વર્ય દ્યુત ક્રીડાએ કરીને અધર્મના માર્ગથી આવેલું છે અને એટલે માટે દુર્યોધન એ ઐશ્વર્ય ભોગવવા તો પામ્યો જ નહીં. એના મનની અંદર એમ હતું કે પાંડવો 13 વર્ષ રહીને પાછા આવશે અને એઓનું રાજ્ય પાછું માંગશે તો આપણે એને એઓનું રાજ્ય આપવાનું નથી અને આપણે એ લોકોની સાથે યુદ્ધ કરવાનું છે. અને દુર્યોધન એ યુદ્ધની તૈયારીમાં લાગી ગયો. દુર્યોધનની પાસે પાંડવોનું ધન ધરોહરના રૂપની અંદર 13 વર્ષ પર્યંત રહ્યું છે. દુર્યોધન એનો ઉપભોગ કરવા રહ્યો જ નથી, એ યુદ્ધની તૈયારીમાં લાગી રહ્યો હતો.
પેલી બાજુ પાંડવોનો અજ્ઞાતવાસ અને વનવાસ પૂર્ણ થયો છે અને પછી એ લોકોએ આવીને પોતાનો દાય ભાગ માંગ્યો છે, પરંતુ દુર્યોધને એ દાય ભાગ આપવાનો ઇનકાર કરી દીધો છે. અને એને લઈને કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો વચ્ચે ભયંકર સંગ્રામ થયો છે. અને એ સંગ્રામની અંદર 18મા દિવસે દુર્યોધનનું મૃત્યુ થયું છે અને દુર્યોધનનું હસ્તિનાપુરનું રાજ્ય, અર્થાત કે દુર્યોધને પાંડવોનું ધરોહરના રૂપમાં રાખેલું ઇન્દ્રપ્રસ્થનું રાજ્ય અને પોતાનું હસ્તિનાપુરનું રાજ્ય પણ પાંડવોની પાસે ચાલ્યું ગયું છે. આચાર્ય ચાણક્ય એ જ સંદર્ભની અંદર અહીંયા વાત કરી રહ્યા છે કે અન્યાયથી મેળવેલું ધન વધુમાં વધુ કેવલ 10 વર્ષ પર્યંત જ રહે છે અને 11મા વર્ષની શરૂઆતમાં તો એ વ્યાજ અને મૂડી સાથે નાશ પામી જાય છે, જેમ દુર્યોધનનું ધન સમાપ્ત થઈ ગયું. માટે ભક્તો, શાસ્ત્રોકારો કહે છે તે પ્રમાણે ધર્મ માર્ગથી તમે ધનનું ઉપાર્જન કરજો. ધન કમાઓ પછી એમાંથી 10મો ભાગ છે કે 20મો ભાગ છે ઠાકોરજીને અર્પણ કરજો, જેથી કરીને તમારું એ ધન શુદ્ધ રહેશે. ન્યાયના માર્ગથી તમે, ધર્મના માર્ગથી તમે ધન ઉપાર્જન કરેલું હશે ને, તો એ ધન તમારા પુત્ર પૌત્ર બધાને જ સુખી કરી જશે. જેમ આધુનિક જમાનામાં જમશેદજી ટાટા એનું દ્રષ્ટાંત છે. જમશેદજી ટાટાનું ધન ન્યાયના માર્ગથી આવેલું છે અને ન્યાયના માર્ગ પરથી એની આ ઇમારત જે છે એ ચણાયેલી છે. આજે પણ 135 વર્ષથી જમશેદજી ટાટાની પેઢી ચાલે છે અને કહેવાય છે કે દુનિયાનો નંબર 1 બિઝનેસમેન એ અત્યારે છે. અત્યારે તો જમશેદજી ટાટા પરલોકવાસી થઈ ગયા છે અને એમની પાંચમી પેઢી ચાલે છે, પરંતુ પાંચમી પેઢીએ પણ જે એના વારસો છે એ બધા ન્યાય માર્ગથી જ ધનનું ઉપાર્જન કરે છે, કારણ કે એના મૂળિયા જે છે એ ન્યાયના માર્ગથી રોપાયેલા છે. ન્યાયના માર્ગથી જે ધન એ લોકોએ ઉપાર્જન કરેલું છે એના દ્વારા એના મૂળિયા જે છે મજબૂત થયા છે, એટલે એ પેઢીને કોઈ હલાવી શકતું નથી. જ્યારે બીજી બધી પેઢી તમે જોજો એની શું હાલત થઈ હશે? વિજય માલ્યા છે, નીરવ મોદી છે, એ લોકોની શું હાલત થઈ છે એ તમે જોઈ શકો છો. કારણ કે એ લોકોનું ધન જે છે એ અન્યાયના માર્ગથી આવેલું હતું અને એને લઈને એ લોકોનું બધું જ ધન જે છે એ અત્યારે સમાપ્ત થઈ ગયું છે. માટે ભક્તો, આ દ્રષ્ટાંતોને આત્મસાત કરી રાખજો અને જીવનમાં ક્યારેય પણ અન્યાયના માર્ગથી ધન કમાતા નહીં, અન્યથા દુર્યોધન જેવી હાલત તમારી પણ થઈ જશે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણી.